પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. જીવદયા અભ્યાન અંતર્ગત સ્કૂલના બાળકો દ્વારા રેલી નીકળી. કલોલ પ્રાથમિક શાળા નંબર ચારના બાળકો અને શિક્ષકો સાથે જીવદયા અભિયાન અંતર્ગત રેલી નીકળી, જેમાં પક્ષી બચાવવાનો નારો હતો. સવારે અને સાંજે બે કલાકનો પતંગ ના ભાઈ ના, ચાઇનીઝ દોરી બિલકુલ નહીં, સંધ્યાકાળે ફટાકડા નહીં વગેરે આ બધાના પ્લે કાર્ડ બાળકોના હાથમાં હતા અને આ બધા જ બાળકો દ્વારા થતા હતા. કલોલ પ્રાથમિક શાળા નંબર ચારમાંથી આજે નીકળી કલોલ મામલતદાર કચેરીના બિલ્ડિંગ આગળ આવીને આ સૂત્રોચ્ચાર બાળકો દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે આ રેલીમાં આવેલા બાળકોને પ્રોત્સાહિત કરવા સ્કૂલના ટીચરો અને બાળકો સાથે કલોલ મામલતદાર શ્રી તેમજ બીજા નાયબ મામલતદારોએ મુલાકાત લીધી અને ત્યાર પછી આ રેલી ત્યાંથી આગળ નીકળી હતી. Deepmala News, Kalol.